આજે હું તમારા માટે લઈને આવી છું એક ખાસ રેસીપી, જે મીઠી તો છે પણ બિલકુલ ખાંડ કે સાકર વગર સ્વાસ્થ્ય માટે સારી અને સ્વાદમાં તો અદ્ભુત છે. તો તેના માટે મેં અહીંયા એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. દૂધને ગરમ કરીશું. થોડું ગરમ થાય એટલે ત્રણ ચમચી જેટલી મલાઈ ઉમેરી દઈશું. મલાઈ અહીંયા ફ્રેશ લેવાની છે. હવે દૂધને ઉકળવા દઈશું. હવે દૂધની અંદર ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે. તો મેં અહીંયા બાર નંગ બદામ, બાર નંગ કાજુ, બંને વસ્તુને આપણે મિક્સર જારની અંદર ભૂકો કરી લઈશું. દૂધ ધીમે ધીમે ઘાટું થતું જાય છે અને કાજુ બદામનો ભૂકો થઈ ગયો છે. હવે દૂધની અંદર ઉમેરી દઈશું. બે ચમચી જેટલી પિસ્તાની કતરંજ ઉમેરી દઈશું. કેન્ડીની અંદર આપણે ગોળ, ખાંડ કે સાકરનો ઉપયોગ નથી કરવાના, આપણે ખજૂર ઉમેરવાનો છે. તો મેં અહીંયા બસો ગ્રામ ખજૂર લીધો છે. ખજૂરને મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. અહીંયા ખજૂરનો આપણે પોચો લેવાનો છે, એટલે બરાબર દૂધની અંદર ભળી જાય. તો આ રીતે પોચો ખજૂર હોય એ ઉમેરી દઈશું અને પીસી લઈશું. દૂધને બરાબર ઉકાળવાનું છે, એકદમ ઘાટું થાય ત્યાં સુધી ઉકાળીશું. અડધું થાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળતા રહીશું. તો આપણે એક લીટર દૂધ લીધેલું હતું તો અડધો લીટર જેટલું થઈ ગયું છે અને એકદમ ઘાટું પણ થઈ ગયું છે. હવે આપણે દૂધને ઠંડુ પાડી લઈશું. દૂધ એકદમ ઠંડુ પડે પછી આપણે એની અંદર ખજૂર ઉમેરવાનો છે. જો ગરમ દૂધમાં આપણે ખજૂર ઉમેરીશું તો ક્યારેક એવું બને કે દૂધ ફાટી જાય, એટલે એકદમ ઠંડુ દૂધ થઈ ગયું છે. હવે એની અંદર ખજૂર ઉમેરીને ખજૂરને બરાબર મિક્સ કરવાનો છે. અધકચરો રહેશે તો વાંધો નહીં. તો આ રીતે ખજૂરને મિક્સ કરી લઈશું અને ઉપરથી અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા પેપર કપ લીધા છે, પિસ્તાથી ગાર્નિશ કરી અને મિક્સરને એમાં ભરી દઈશું. તો આ રીતે તમારી પાસે જો કેન્ડી સ્ટેન્ડ ન હોય તો તમે આસાનીથી આ કપની અંદર ભરી અને કેન્ડી બનાવી શકો, એટલા માટે મેં અહીંયા પેપર કપ લીધા છે. તો આ રીતે ભરી અને આપણે ફોઇલ પેપરથી કવર કરી લઈશું અને ચપ્પુની મદદથી કાપો કરી અને કેન્ડી સ્ટીક લગાવી દઈશું. તો આ રીતે આપણે બધા કપ ભરી અને કેન્ડી સ્ટીક લગાવી દઈશું. બધા કપ ભરી લીધા છે. હવે આપણે છ કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું. હવે મેં અહીંયા કેન્ડી સ્ટેન્ડ લીધું છે, પિસ્તાથી ગાર્નિશ કરી અને એમાં પણ ભરી દઈશું અને ફોઇલ પેપરથી કવર કરી અને કેન્ડી સ્ટીક લગાવી દઈશું અને ફ્રીજમાં મૂકી દઈશું. તો છ કલાક જેવું થઈ ગયું છે અને કેન્ડી બરાબર બની ગઈ છે. તો આપણે ખોલીને જોઈ લઈશું. તો એકદમ સરસ આપણી શુગર ફ્રી કેન્ડી બનીને તૈયાર છે. તો તમે પણ આ ઉનાળામાં એકદમ હેલ્ધી કેન્ડી બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને બાળકો, વડીલો અને ડાયાબિટીસના દર્દીઓ પણ આ કેન્ડીની મજા માણી શકશે. Thank you.